આ ગામમાં મ્યુઝિયમ બનાવવું છે, કેટલેક પૂગ્યું કામકાજ?
એ બધું ડખે સડી ગયું એટલે.
કેમ ડખે સડી ગયું?
તો ડખે સડે ને તે દી સાંજે ભીમા પરબતનો ભાગ્યો આવ્યો અહીંયા પૌલાની દુકાને, તો એણે વાત કરી કે સરપંચ, આ રીતે હું ઓલું ખોદકામ કરતો હતો, એમાંથી ડબલા નીકળ્યા, તો એનું મ્યુઝિયમ બનાવવાનું છે, ફાળો હાંકવાના છે. તો પૌલા કીધું તો એ કે અમારા વહતા બાપાના એ કે સંપલા પડ્યા છે, એ મારે અહીંયા મ્યુઝિયમમાં મૂકવા છે.
સંપલા?
સંપલા પેલા ન બનાવતા, ગાડાના ટાયર તોડીને એમાંથી સંપલા બનાવતા. ભલે ને ડુઅલ તૂટેલ હોય પણ એ સંપલો આમ મજબૂત હોય, તો એને પીડ્યા છે, તો કે એ મારે મૂકવા છે. કામ સારું છે એ કે ગામની વિરાસત ગણાય. તો એ ભાગ્યા ત્યાં જઈને સરપંચને વાત કરી, તો સરપંચ બીજે દી આવ્યો છે દુકાને, તો પૌલાને કે તારે કે ગામનો વિકાસ થતો એમાં શું કામ આડો પગ કરવો જોઈએ? પૌલો કે એમાં વિકાસની ક્યાં વાત જ છે આમાં, એ કે ગામની વિરાસત છે, તો તમારા બાપાના જે કાંઈ વડવાના કાંઈ જૂના બધા પીડ્યું છે તો એ બધી વિરાસત, અને અમારા બાપાનું બધું પીડ્યું છે એ બધું ભંગારી કે એમ થોડું હાલે? એ કે તમારા ગામના હારે લઈને હાલવું જોઈએ, ઘણા એને ઘણું પીડ્યું હોય. એ મેં વાત કરી એને, સમજાઈ ગયું? તે હું હતો તો મેં કીધું એ વાત સાચી છે પૌલાની. મેં કીધું મારે, મેં કીધું મૂકવું છે એની અંદર, મ્યુઝિયમની અંદર, અમારા રખડે છે ભંગારમાં, મેં કીધું કોહ કોહ પીડ્યો છે અમારા વાડીએ, સમજાઈ ગયું? મેં કીધું મારે એ મ્યુઝિયમની અંદર મૂકવો છે. મને કે તમે રહેવા દો ને કીધા ભાઈ. મેં કીધું રહેવા ક્યાંથી દે? મેં કીધું તમે એલા તમે વાત કરો હાવ નાખી દીધા જેવી કે તમે તમારા બાપ દાદાનું જે કાંઈ જૂની વસ્તુ છે એ ગામની વિરાસત, અને અમારા બાપ દાદાની જે કાંઈ જૂની વસ્તુ છે એ ભંગાર, એમ કંઈ હાલે? વાત થોડી ટકી રહી. હાલવું હોય તો ગામનું બધાયનું જે કાંઈ જૂની વસ્તુ છે વડવાઓની એ મ્યુઝિયમમાં રાખવાની, મેં કીધું, બરાબર? તો મને કે તમે કે આડો પગ કરો છો ગામના વિકાસમાં. મેં આમાં વિકાસની વાત જ નથી એલા, એમ કરીને વયો ગયો. સમજાઈ ગયું? આ તો પછી ઓલા જેવું થયું ને કે ભાઈ મારા બાપાએ તમારા બાપા ને તમારા બાપા હી હી હી, એમ હાલે કંઈ? આ સમય થોડો એવો છે, બધાને ખબર પડે હોય આમાં. અને એને કરવું તો એની ઘેરે મ્યુઝિયમ કરીને કોણ ના પાડે છે? ફાળો તો આખા ગામમાં ઉઘરાવો છે, તો વસ્તુ આખા ગામની હોવી જોઈએ ને. મારું એવું કહેવાનું હતું. અટાણેથી બધું ડખે સડી ગયું છે, જોઈએ હવે શું થાય.